જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? આ વર્ષે 2026નું વર્ષ મિથુન રાશિ માટે કેવું જશે કે મિથુન રાશિના જાતકો માટે આગામી આખા વર્ષનો વિગતવાર ઝાંખી આપી રહ્યો છું. તમારા રાશિમાં જે ગ્રહોની ગતિવિધિઓ, ખાસ કરીને ગુરુ, શનિ, રાહુ, કેતુ અને મંગળદેવના ગોચર આખા વર્ષમાં તમારા સ્વાસ્થ્ય, શિક્ષણ, કારકિર્દી, વ્યવસાય, પ્રેમ સંબંધ, વૈવાહિક જીવન, નાણાકીય બાબતો અને કૌટુંબિક વાતાવરણને કેવી અસર કરશે. આ રાશિ પર તમને તમારા ભવિષ્યની ઝલક તો આપીશ જ, પણ એવા પણ ક્ષેત્ર દર્શાવીશ જ્યાં તમારે સાવધાની રાખવી. 2026માં તમને કઈ તકોનો લાભ મળશે અને આખા વર્ષને સરળ અને શુભ બનાવવા માટે શું કરવું, એનો હું તમને આખા વર્ષનું ભવિષ્ય બતાવી રહ્યો છું. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. આરોગ્યની દ્રષ્ટિએ પહેલાં લઉં છું કે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિથુન રાશિ માટે 2026નું વર્ષ સરેરાશ કરતાં થોડું સારું સાબિત થશે. વર્ષની શરૂઆતમાં ગુરુ લગ્નમાં રહેશે, જે મિશ્ર સ્થિતિમાં છે. લગ્નમાં ગુરુનું સ્થાન ઘણીવાર સ્વાસ્થ્યમાં સુધારો લાવશે, પરંતુ તે આળસ, અતિશય આહાર, અનિયમિત દિનચર્યાઓ અથવા શારીરિક તકલીફ આપશે. તમારે ખાવા પીવાની આદતો પ્રત્યે ખૂબ જ કાળજી રાખવી, કારણ કે બેદરકારીથી પેટ અને પાચન સંબંધિત કેટલીક સમસ્યાઓ થશે. આ પછી ગુરુ બીજા ભાવમાં ઉચ્ચ પરિણામો આપશે. આ સમયગાળામાં સ્વાસ્થ્યમાં સુધારો, ઉર્જામાં વધારો દર્શાવે. 31 ઓક્ટોબર સુધી તમારું સ્વાસ્થ્ય પ્રમાણમાં મજબૂત રહેશે. આ વર્ષે શનિ તમારા આઠમા ભાવમાં, એટલે કે કમર, ગુપ્તાંગ, કરોડરજ્જુ અને છાતીને લગતા ક્ષેત્રો પર થોડું દબાણ લાવશે, જેથી જેમને હૃદય, બ્લડ પ્રેશર અથવા છાતીમાં બળતરા જેવી પહેલેથી જ કોઈ બીમારી છે, તેમને નિયમિત તપાસ અને સાવચેતી રાખવાની જરૂર છે. એકંદરે જે લોકો નિયમિત દિનચર્યાનું પાલન કરે છે તેઓ આખું વર્ષ સ્વસ્થ રહેશે. અનિયમિત ખાવા પીવા અને તણાવ ટાળવો તમારા માટે સૌથી મોટો ઉપાય છે.
કોઈ મોટી સ્વાસ્થ્ય સમસ્યાનો કોઈ સંકેત નથી, પરંતુ સાવધાની રાખવી. સુરતથી એક મિત્રનો મેસેજ આવેલો છે કે 2026માં મિથુન રાશિના લોકોનું વૈવાહિક જીવન કેવું રહેશે? બહુ સારો પ્રશ્ન કર્યો છે, કારણ કે મારી પણ મિથુન રાશિ જ છે ભાઈ. તો હું તમને જવાબ આપી રહ્યો છું કે વર્ષના મોટા ભાગનો સમય વૈવાહિક જીવન અનુકૂળ રહેશે, પરંતુ શનિના પ્રભાવને કારણે ક્યારેક અણબનાવ એટલે કે પત્ની સાથે તણાવની શક્યતા રહે છે, તો ધ્યાન રાખવું. બીજું, વિદ્યાર્થી મિત્રો માટે આ વર્ષ શિક્ષણની દ્રષ્ટિએ પ્રગતિ અને અનુકૂળ ઉત્પ્રેરક રહેશે. વર્ષની શરૂઆત થી જૂન 2026 સુધી ગુરુ શુભ દ્રષ્ટિ પાંચમા અને નવમા ભાવ પર રહેશે, જે વિદ્યાર્થીઓને તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં અને તેમને શીખવાની અને સમજણ વધારવામાં મદદ કરશે. ઉચ્ચ શિક્ષણ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને સંશોધન કાર્ય કરી રહેલા વિદ્યાર્થી મિત્રો, તમને માર્ગદર્શકો અને શિક્ષકો તરફથી સહયોગ મળશે. તમે મુશ્કેલ વિષયોને પણ સમજી શકશો. મહેનત મુજબ સારા પરિણામ મળશે. 2 જૂનથી 31 ઓક્ટોબર સુધી ગુરુગ્રહ બીજા ભાવને મજબૂત બનાવતા ઉચ્ચ સ્થાને રહેશે. આ સમય દરમિયાન ખાસ કરીને તમારા માટે મહત્વપૂર્ણ એ છે કે મેનેજમેન્ટ, એડમિનિસ્ટ્રેશન, ફાઇનાન્સ, વાણિજ્ય, વિદેશી ભાષાઓ અને કાયદાનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. વિદેશમાં અભ્યાસ કરવા માગતા મિત્રો માટે આ સમય ખૂબ જ શુભ છે અને તક ઊભી થઈ શકે છે. જો કે રાહુ અને શનિ ક્યારેક વિચલિત કરી શકે છે, તેથી શિસ્ત અને સતત અભ્યાસ સફળતાની ચાવી રહેશે. આ વર્ષમાં વ્યવસાયની દ્રષ્ટિએ સ્થિર પ્રગતિનું વર્ષ કહી શકાય. આખા વર્ષ દરમિયાન કર્મભાવ એટલે કે કર્મ સ્થાનમાં શનિ તમને સખત મહેનત કરતા રાખશે.
કાર્ય અપેક્ષા કરતાં ધીમું હોઈ શકે, પરંતુ પ્રગતિ ચોક્કસપણે થશે. વર્ષની શરૂઆતમાં વ્યવસાયમાં દબાણ અને ઉતાર ચઢાવ રહેશે, પરંતુ 2 જૂનથી 31 ઓક્ટોબર સુધી વ્યવસાયમાં ગુરુનું ઉચ્ચ સ્થાન નવી તકો, મહત્વપૂર્ણ સંપર્કો, હકારાત્મક રોકાણ પરિણામો, સરકારી કામમાં સહયોગ મળશે. ફાઇનાન્સ, શિક્ષણ, તબીબી, મેનેજમેન્ટ કન્સલ્ટન્સી અને કોર્પોરેટ ક્ષેત્રો સાથે સંકળાયેલા ઉદ્યોગપતિઓને વધુ નફાના સંકેત મળી રહ્યા છે. કોલસો, ધાતુ, મશીનરી, રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા વેપારી મિત્રોએ વધુ મહેનત કરવી પડશે અને ધીમે ધીમે નફો પણ મેળવશો. વર્ષનો અંતિમ ભાગ ફરીથી સરેરાશ પરિણામ આપશે, તેથી સાવધાની અને ધીરજ રાખવાની જરૂર રહેશે. અહીંયા અમદાવાદમાંથી એક મિત્રનો મેસેજ છે કે શું 2026માં અપરિણિત, એટલે કે પરણેલા ના હોય એવા મિથુન રાશિના લોકો માટે લગ્નની કોઈ શક્યતા છે? તો જવાબ હું તમને હામાં આપી રહ્યો છું કે 2026નું વર્ષ તમારા લોકો માટે, એટલે કે મિથુન રાશિના લોકો માટે લગ્ન માટે ખૂબ જ શુભ છે. ખાસ કરીને જૂનથી ઓક્ટોબરની વચ્ચે ખૂબ જ સરળ અને સારો ટાઈમ છે. કારકિર્દીની દ્રષ્ટિએ 2026નું વર્ષ સરેરાશ કરતાં વધુ સારું રહેશે. વર્ષની શરૂઆતના મહિનાઓમાં કામ પર તમારા બોસ, સ્પર્ધકો અથવા સાથીદારો પર વધુ વિશ્વાસ કરી શકે છે. તમારા સૂચનો કે મહેનતને અપેક્ષિત માન્યતા ન પણ મળે. કાર્યસ્થળનું વાતાવરણ થોડું અસ્વસ્થતાભર્યું લાગશે, પરંતુ 2 જૂનથી 31 ઓક્ટોબર સુધીનો સમયગાળો તમારી કારકિર્દીમાં સડસડાટ પ્રગતિ માટે ઉત્તમ સમય છે. પ્રમોશનની સંભાવના છે, નવી તકોના દ્વાર ખુલશે, ઉપરી અધિકારીઓ તરફથી સન્માન મળશે, અધૂરા કાર્ય પૂરા થશે. તારીખ 18 સપ્ટેમ્બરથી 12 નવેમ્બર સુધી મંગળ ગ્રહ તેની નીચી સ્થિતિમાં રહેશે. આ સમયગાળો કામકાજમાં થોડો પડકારજનક હોઈ શકે છે, તેથી વાણી અને વર્તનમાં સંતુલન રાખવું. એકંદરે આ વર્ષ કારકિર્દીમાં સ્થિરતા અને સખત મહેનતના પરિણામો અને કેટલીક નોંધપાત્ર સિદ્ધિઓનું વચન આપે છે. નાણાકીય રીતે 2026 મિથુન રાશિ માટે સુધારણા અને પ્રગતિ લાવશે. પ્રથમ ઘરમાં ગુરુની સ્થિતિ ધીમે ધીમે બિનજરૂરી ખર્ચને રોકશે. સંપત્તિ એકઠી કરવાની તમારી વૃત્તિ વધશે.
વર્ષનો સૌથી શુભ સમય એ છે કે જ્યારે ગુરુ ગ્રહ 2જી જૂનથી 31 ઓક્ટોબર સુધી ધનના ગૃહમાં ઉચ્ચ સ્થાને રહે છે. આવકમાં વધારો થશે, બચતમાં વધારો થશે. રોકાણ મજબૂત કરવા મિલકતો ખરીદો. નાણાકીય બાબતોમાં સ્થિરતા લાવવા માટે તે ખૂબ જ અનુકૂળ છે. શનિ તટસ્થ પરિણામ આપશે, જ્યારે શુક્રદેવ ધન વધારવામાં મદદ કરશે. આ વર્ષે તમે પાછલા વર્ષો કરતાં વધુ આર્થિક રીતે સશક્ત અને સ્થિરતા અનુભવી શકશો. પ્રેમ સંબંધો માટે 2026નું વર્ષ અત્યંત અનુકૂળ કહી શકાય. વર્ષની શરૂઆતથી 2જી જૂન સુધી ગુરુનું પાંચમું દ્રષ્ટિકોણ તમારા સંબંધને મજબૂત બનાવશે. પ્રેમમાં સમજણ વધશે, ગેરસમજનો અંત આવશે. 2જી જૂનથી 31 ઓક્ટોબર સુધી ગુરુ ઉચ્ચ સ્થાને રહેશે અને સાતમા ભાવને પણ પ્રભાવિત કરશે. પ્રેમ લગ્ન કરવા માગતા લોકો માટે સારો સમય છે. પરિવાર દ્વારા સંબંધ સ્વીકારવા માટે પણ સારો સંબંધ છે. શુક્રનું અનુકૂળ ગોચર તમારા સંબંધોને મધુર રાખશે. જો કે મંગળ અથવા સૂર્યના પ્રભાવને કારણે ક્યારેક ક્યારેક નાના નાના ઝઘડા થશે. એકંદરે 2026 સાચા પ્રેમીઓ માટે ઉત્તમ પરિણામ લાવશે. લગ્ન વિશે, એટલે કે આ વર્ષે લગ્ન કરવા લાયક લોકો માટે ખૂબ જ અનુકૂળ રહેવાનું છે. 2જી જૂન પહેલાં ગુરુ પ્રથમ ભાવમાં રહેશે અને સાતમા ભાવ પર નજર રાખશે, જેના કારણે લગ્નની પ્રબળ શક્યતાઓ બની રહી છે. 2જી જૂનથી 31 ઓક્ટોબર સુધી ગુરુ ઉચ્ચ સ્થાને રહેશે. આ સમયગાળો ગોઠવાયેલા લગ્નો, સંબંધો નક્કી કરવા, એટલે કે સગાઈ કરવી અથવા સફળતાપૂર્વક લગ્નોનું આયોજન કરવા માટે સારો છે. પરિણીત મિત્રો માટે કહી રહ્યો છું કે શનિની દસમી દ્રષ્ટિ સાતમા ભાવ પર રહેશે, જે સમયાંતરે વૈવાહિક જીવનમાં તણાવ અથવા મતભેદો પેદા કરશે. પરંતુ ગુરુ ગ્રહના શુભ પ્રભાવથી મોટાભાગની સમસ્યાઓ દૂર થશે. 31 ઓક્ટોબરથી 5 ડિસેમ્બર સુધી સાવધાની રાખવી, કારણ કે આ સમય દરમિયાન ગુરુ રાહુ અને કેતુના પ્રભાવ હેઠળ રહેશો. છૂટાછેડાના પ્રસંગ ના આવે તેની ખાતરી રાખવી. વર્ષના મોટા ભાગના સમય માટે કૌટુંબિક જીવન અનુકૂળ અને સુખદ રહેશે. આ સમયગાળો 2 જૂનથી 31 ઓક્ટોબર સુધીનો રહેશે. કૌટુંબિકમાં પુનઃ મિલન થશે, શુભ કાર્ય થશે, ઘરમાં સકારાત્મક વાતાવરણ રહેશે, સંબંધીઓનો સહયોગ મળવાનું સારું રહેશે. વર્ષના છેલ્લા મહિનામાં કેતુ ગ્રહના પ્રભાવને કારણે પરિવારના સભ્યોમાં હળવો અસંતોષ રહેશે, સંચારનો અભાવ રહેશે, અભિપ્રાયોનો તફાવત રહેશે. શનિનો પ્રભાવ તમારા ઘરેલું જીવનમાં કેટલાક અવરોધો ઊભા કરશે, ખાસ કરીને જ્યારે તમે કામમાં વ્યસ્ત હોય અને તમારા ઘર માટે તમે સમય ન આપી શકતા હોય. વિસનગરથી એક મિત્રનો મેસેજ છે કે 2026નું વર્ષ મિથુન રાશિ માટે વ્યવસાય માટે કેવું રહેશે? હું આનો જવાબ તમને આગળ આપી ચૂક્યો છું દરેક સમજણ સાથે, પરંતુ વ્યવસાય માટે તમારો જે પ્રશ્ન છે એનો જવાબ આપું છું કે વ્યવસાય ધીમી ગતિએ શરૂ થશે, પરંતુ જૂન અને ઓક્ટોબરની વચ્ચે તમને ઘણી સારી તકો મળશે. વર્ષનું એકંદરે પરિણામ સરેરાશ કરતાં વધુ સારું રહેશે. જમીન, મકાન અને વાહન વિશે કે આ વર્ષે જમીન અને મકાન સંબંધિત બાબતોમાં સરેરાશ પરિણામ આપશે. બુધ ચોથા ઘરનો સ્વામી છે અને શુક્ર વાહન સુખનો કારક છે. વર્ષના મોટા ભાગનો સમય આ માટે અનુકૂળ રહેશે, પરંતુ શનિની દશા ખરીદી અને વેચાણ અથવા વાહન સુખમાં વિલંબ અને સમસ્યાનું કારણ બની શકે છે. આ સમયગાળા દરમિયાન મિલકત સંબંધિત કોઈ પણ નિર્ણયો ન લો. આ સમયગાળામાં મિલકતના નિર્ણય લેવાનું ટાળો. 2 જાન્યુઆરીથી 5 ફેબ્રુઆરીએ બુધ અસ્ત થાય છે. આ તારીખો આપી રહ્યો છું, ધ્યાન રાખજો મિત્રો. 26 ફેબ્રુઆરીથી 21 માર્ચની વચ્ચે બુધ વક્રી થાય છે. 13મી એપ્રિલથી 23 મે સુધી અને 29 જુલાઈથી 24 જુલાઈ સુધી, 29 જૂનથી 24 જુલાઈ સુધી 24 ઓક્ટોબરથી 13 નવેમ્બર સુધી, 14 ડિસેમ્બર પછી પણ સતર્ક રહેવું જરૂરી રહેશે. આ તારીખો યાદ રાખજો, ધ્યાન રાખજો. ઉપાય છે, ગાયોની સેવા કરો અને સાત્વિક ખોરાક અપનાવવો. મંદિરમાં દરરોજ ઘીનો ઊભી અને આડી વાટનો દીવો પ્રગટાવવો. મહિનામાં એક વખત 10 અંધ લોકોને ભોજન કરાવવાથી ખૂબ જ શુભ ફળ મળશે. ગુરુ ગ્રહ માટે.